મતદાનને હવે ગણતરીના દિવસ, શું વિચારીને મતદાન કરશો? શું માહોલ લાગે છે તમને આ વર્ષની ચૂંટણીનો?
મારું નામ પ્રવીણસિંહ ચંદ્રસિંહ જાડેજા છે. મૂળ ગામ અગાભાઈ પીપળિયા, આમ હાલ રાજકોટ રહું છું. આજના માહોલમાં, અત્યારના માહોલમાં તો તમને લાગે છે કે અમારે દરબારુને આમની ટિપ્પણી હતી એના ઉપર ચાલે છે, પણ અમે તો જાણીએ છીએ ભાજપ એટલે નરેન્દ્ર મોદી અને મોદી એટલે બાપુઓના બાપુ. એટલે અમને તો માહોલ શું ચારસો ઉપર પાર થવાની છે એ સો ટકા ગણતરી છે અમારી. બાકી કોણ કોને આપે છે એનાથી મારે કોઈ મતલબ નથી.
એક ક્ષત્રિય મતદાર છો તમે, એક તરફ વિરોધ ચાલે છે અને ત્યારે તમે કહી રહ્યા છો કે અમે મોદીને જ જોઈએ છીએ. તમારો આ વિચાર છે તે અન્યને શું તમે સંદેશો આપશો?
અન્યને એટલો સંદેશો આપીશ કે અમારા દરબારોમાં તે પચાસ ટકાથી ઉપર તો ભાજપ સાથે જ છે, મંત્રીઓ છે, બધાય છે. જે થોડા ઘણા ભાન ભૂલી ગયા છે એમને કોંગ્રેસને એ લોકો કહે છે એ ખોટું છે. તમે એક્સ વાય ઝેડને મત આપો પણ કોંગ્રેસને વોટ આપો. આ સિત્તેર વર્ષથી અને દેશની દશા દઈ નાખી છે. અત્યારે ભાજપ એટલું સરસ કામ આવે છે. આપણે દરબારોને એ પહેલાં જોવાનું હોય, કારણ કે બધાની દરબારો ઉપર દૃષ્ટિ હોય છે. જય માતાજી.